નમસ્કાર દર્શક મિત્રો, Gujarat Vandanમાં આપ સૌનું સ્વાગત છે. એક અહેવાલ દર્શાવે છે કે અમદાવાદ અને ગુજરાતમાં સાયબર ઠગાઈના કેસોમાં ભોગ બનેલાઓએ 48 કરોડ ગુમાવ્યા છે. છેલ્લા 3 મહિનામાં સાયબર ઠગોએ જે 23 લોકોને શિકાર બનાવી 43 કરોડ પડાવી લીધા, તેમાં સીએ, બિઝનેસમેન એટલે કે ભણેલા ગણેલા લોકોનો પણ સમાવેશ થાય છે. જો સીએ કક્ષાની વ્યક્તિ સાયબર ઠગોની વાતોમાં આવીને પોતાના એકાઉન્ટ સહિતની તમામ માહિતી સાયબર ઠગોને સરળતાથી આપી દેતા હોય ત્યારે બીજાની તો વાત ક્યાં કરવી. અને હવે દિવાળી પર્વના દિવસો છે. સાયબર ઠગો ઓનલાઈન બનાવટી ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલીને લાલચ આપીને તમને ફસાવવાના પ્રયાસો કરશે જ. દિવાળીમાં કોઈ નવી પ્રોડક્ટની લાલચ આપીને કે કોઈ નવી સ્કીમની લાલચ આપીને નાગરિકોને પોતાની જાળમાં ફસાવવાના પ્રયાસો કરે તે પહેલાં નાગરિકોએ અને ખાસ કરીને જેઓ ખરીદી વગેરેમાં ઓનલાઈન નાણાકીય વ્યવહારો કરે છે તેમણે દિવાળીના તહેવારોમાં સાવચેત રહેવાની જરૂર છે. કોઈ નવી સ્કીમ માટે લલચાવીને લિંક મોકલીને ફસાઈ શકે છે. તેથી ઓનલાઈન નાણાકીય વ્યવહારો કરનારાઓએ આવી લિંક ખોલવાથી દૂર રહેવું જોઈએ. કેમ કે કહેવત છે ને, ચેતતો નર સદા સુખી, એટલે તહેવારોમાં સાવચેતી રાખવી જરૂરી છે. ધન્યવાદ, આભાર.